Are set up in a very nice way. જ્યારે અગર ગ્રોથ રિકવરી થઈ રહી છે, અર્નિંગ્સ રિકવરી થઈ રહી છે અને you potential U S trade deal અગર થશે, તો મારું માનવું એમ છે કે એફપીઆઈના ફ્લોઝ થોડા અગ્રેસિવ થઈને પણ ઇન્ડિયામાં આવી શકે છે, at least from a next twelve to twenty four મંથ્સમાં પર્સપેક્ટિવથી જોઈએ તો. So possibly we are at a very interesting scenario. અને જ્યારે એમનો ફ્લો આવે છે તો ત્યારે આપણે જોઈએ છીએ તે લાર્જ કેપમાં સૌથી પહેલા આવશે અને પછી મિડ કેપ અને સ્મોલ કેપમાં જનરલી ટ્રિકલ ઓફ થાય છે. સો ટેક કેર ઓફ કે લાર્જ કેપમાં કોન્સન્ટ્રેશન રાખવું જોઈએ, કારણ કે તે વેલ્યુએશન્સ પણ રીઝનેબલ છે અને ખાસ કરીને બેન્કિંગ અને ફાઇનાન્શિયલ સેક્ટરમાં જ્યાં સૌથી સૌથી પહેલા you may see some amount of effect.
એક તો ઇન્ટરેસ્ટ રેટ સિનારીઓ ઘણો બેનાઇન છે, ઇન્ફ્લેશન આઉટલુક સારું છે, આરબીઆઈ ક્રેડિબલ જોબ કર્યું છે ઇન્ફ્લેશનને ઇન્ટરેસ્ટ રેટ મેનેજ કરવા માટે. ગવર્મેન્ટે જીએસટી નો પહેલો કટ આપ્યો અને એમણે કીધું છે હજી ઘણા બધા you know બુસ્ટર્સ માર્કેટને મળ્યા કરશે ઓર ઇકોનોમીને મળ્યા કરશે. I hope that continues, that will be very positive. અને સૌથી મોટું પોઝિટિવ છે જે ઇન્ડિયા માટે અત્યારે કે દોઢ વર્ષનું અંડર પરફોર્મન્સ છે. છેલ્લા દોઢ વર્ષથી મિડ કેપ ઝીરો રિટર્ન પર છે. તમે ઇન્ડેક્સમાં હેવી વેટ બે ચાર કાઢી નાખો તો overall mid cap basket is not doing well. હજાર સ્ટોક જે હું ટ્રેક કરું છું બીએસઈના, એના પર you know seventy three percent stock are at two year low. So data is very very towards the consolidation. માર્કેટે time consolidation આપ્યું છે, પ્રાઇસ કન્સોલિડેશન આપ્યું છે અને હવે એક છે કે પોઝિટિવ થોડા વધી રહ્યા છે.
હવે now you have liquidity, સિસ્ટમમાં લિક્વિડિટી છે ને રેટ કમ થઈ ગયેલા છે.
હમ
પણ તે તેના ચાલતે એક તો બેંકનો જે ડિપોઝિટ રેઝ હતો હવે ઇઝી થઈ ગયું છે. They can easily lend, કારણ કે હવે પૈસા સસ્તા થઈ ગયેલા છે. Problem is N I Ms, net interest margin, કે ત્યાં જે કમ્પ્રેશન, કંઈ એટલું એગ્રેસિવ કટ કીધું છે, તો એ લોકોનું નોર્મલી જે બોરોઈંગ હોય તે એ લોકોને થોડા લોંગેસ્ટ ટર્મના હોય ને lending is on real rates, right?
hmm હમ Yeah. Yes.
તો તે હિસાબે નિમ કમ થઈ ગયેલા છે. તેથી આ ક્વાર્ટરમાં તમને પ્રોબલી તે ઇમ્પેક્ટ દેખાશે. The worst of impact will be through, પણ તે સ્ટીલ આ બેંક્સોએ બહુ સારું મેનેજ કીધું છે.
આ બધું મને લાગે છે હવે એક ટાઈમ કરેક્શન અને પ્રાઇસ કરેક્શન બંને આપણે જોઈ લીધું છે અને વેલ્યુએશન હવે જે છે, કારણ કે એક વર્ષના અર્નિંગ્સ બી આવી ગયા છે માર્કેટમાં, તો વેલ્યુએશન હવે પહેલાં કરતાં ઘણા એટ્રેક્ટિવ થઈ ગયા છે. તો એ બેકડ્રોપમાં હું જોઉં કે જીઓપોલિટિકલ એક તો ટેન્શન્સ છે, પણ એની સામે આપણે જોઈશું તો જે ફેડનો રવૈયો છે અને ટ્રમ્પનો રવૈયો છે તે મોનેટરી અને ફિસ્કલ સ્ટિમ્યુલસનો જ છે. તો ગ્લોબલ જે રિસ્ક ફેક્ટર્સ છે તે મને લાગે છે નેટ નેટ સ્લોડાઉન થશે તો પણ કદાચ રિસ્ક એસેટ્સ માટે સારું રહેશે. અને આપણે આપે જેમ મેટલ્સની વાત કરી તે એનું જ રિફ્લેક્શન છે.
ગ્લોબલ માર્કેટ્સ એ વિચારી રહી છે અને એ એ ધારણા કરી રહી છે કે ગમે તે થશે, એ લોકો જે લિક્વિડિટી છે અને ઇન્ટરેસ્ટ રેટ છે તે લો રાખશે, લિક્વિડિટી એમ્પલ રાખશે અને મની પ્રિન્ટિંગ મોડમાં યુએસ અને ડેવલપ માર્કેટ જઈ રહ્યા છે. અને એવી સિચ્યુએશનમાં ટિપિકલી આપણે જોઈએ, જ્યારે લિક્વિડિટી વધારે હોય છે, મની પ્રિન્ટિંગ થાય છે, તો પ્રેશિયસ મેટલ્સ, ગોલ્ડ, મેટલ્સ ને બધું ફિઝિકલ એસેટ્સ છે તેનું વેલ્યુએશન વધે છે.
બધો આધાર, એટલે we all are slaves of earnings અને અર્નિંગ્સમાં જો આપણને વિઝિબિલિટી દેખાશે, જે મને લાગે છે over the next one year આપણને આવશે, તો broadly we will also make some returns from here. At least એવું લાગે છે કે મે બી મિડ ટીન્સ કે થોડું એના કરતાં ઓછું રિટર્ન્સ આપણને નેક્સ્ટ એક વર્ષથી દોઢ વર્ષની અંદર ઇક્વિટી માર્કેટથી પણ મળી શકે.
સો અત્યારે કમ્પેર ટુ પ્રીવિયસ સંવત, આ સંવતમાં લોકોએ નેગેટિવ રિટર્ન જોયું છે અને ઉમ્મીદ કરતા ઓછું રિટર્ન પણ મળ્યું છે. એટલે એક વર્ષના અંડર પરફોર્મન્સ ઉપર હવે ઇક્વિટી માર્કેટ થોડી ઓર રિઝનેબલ થઈ છે. અત્યારે આ રસ્સી ખેંચ ચાલી રહી છે. જો એફપીઆઈ અને પ્રમોટર ડીઆઈઆઈ ને કન્વિન્સ કરશે કે એ લોકોએ વેચવું જોઈએ તો માર્કેટમાં ડાઉનસાઇડ છે, પણ એ પછી લેવા માટે વધારે અટ્રેક્ટિવ થશે. અને જો ડીઆઈઆઈ ને રિટેલ ઇન્વેસ્ટર એફપીઆઈ અને પ્રમોટરને કન્વિન્સ કરી દેશે કે તમારે ખરીદારી કરવી જોઈએ તો માર્કેટમાં અપસાઇડ છે.